પત્રકારત્વ ક્ષેત્રે અદકેરા ગુજરાતીનું થશે બહુમાન. કુંદન વ્યાસને એનાયત થશે પદ્મભૂષણ સન્માન. સાહિત્ય અને પત્રકારત્વ ક્ષેત્રે પ્રદાન બદલ તેમને આ સન્માનથી નવાજવામાં આવશે. જન્મભૂમિ ગ્રુપના એડિટર છે કુંદન વ્યાસ. પત્રકારત્વ ક્ષેત્રે બહોળો અનુભવ અને પ્રદાન છે.
देश के प्रतिष्ठित पद्म पुरस्कारों की घोषणा हो चुकी है और पद्म भूषण पुरस्कार पत्रकारिता क्षेत्र में और साहित्य क्षेत्र में सर्वोत्कृष्ट काम करने वाले कुंदन व्यास इनको घोषित हुआ है।
ખરેખર એમાં પદયાત્રા પણ કરી છે, માનસ યાત્રા પણ કરી છે અને બધે આખા પર્સનલી જોઈને, ત્યારે કેમેરા નહોતા, પર્સનલી જઈને જે રિપોર્ટ લખવા પડતા એનો એક આનંદ અને સંતોષ હતો. પણ એમાં એક જે ખરો અનુભવ એમાં જે થયો કે પત્રકારે જાતે અભ્યાસ કરીને, જાતે જોઈને, આંખે જ જોયેલો રિપોર્ટ આપવો જોઈએ. એટલે એમ કહેવાતું કે આંખે દીઠેલા રિપોર્ટ અમે આપીએ છીએ જોઈને, એટલે એની વિશ્વસનીયતા જે હતી, ક્રેડિબિલિટી જે છે, એ એને કારણે અત્યારે પ્રિન્ટ મીડિયામાં આવી. એટલે આ આ બધી આખી જે પત્રકારત્વની યાત્રા જે કરી આટલા છ દાયકામાં, સાઠ વર્ષમાં, એમાં આપણે એડજસ્ટ થતા જવું જોઈએ અને એ રીતે એડજસ્ટ થવાને એક આનંદ પણ છે. નવા યુવા પત્રકારો હોય, એમને નોલેજ, ધગશ બધું જ છે, એમની પાસેથી પણ ઘણું શીખવા મળ્યું. અને એ રીતે આમાં પત્રકારત્વમાં જે જિમ્મેદારી, જે જવાબદારી હોવી જોઈએ, એ જવાબદારી અમે અમારા સાથી પત્રકારોને એના ઉપર વધારે આધાર રાખીએ છીએ કે આપણો એક એક શબ્દ જે લખાય છે એની માટે આપણે બંધન કરતા છીએ. મારી કારકિર્દી મુંબઈમાં શરૂ થઈ, પછી લગભગ બાસઠમાં ચાઇનીઝ વોર વખતે, ત્યારે તમને આશ્ચર્ય થશે કે હું નાના પેપરમાં કામ કરતો હતો. મારા મૂળ, મારા આદિ ગુરુ જેણે મને કંઠી આપી પત્રકારત્વની, જયંતિભાઈ શુક્લ, એમના હાથ નીચે મેં કામ કર્યું. ત્યારે એ એટલું નાનું પેપર ઇવનિંગર હતું કે ત્યાં પીટીઆઈની સર્વિસ નહોતી, બીજી કોઈ સર્વિસ નહોતી જાણી કરી. એટલે મારું ઘર બાજુમાં હતું, એટલે હું ઘરે બપોરે એક વાગે આકાશવાણી નહોતું ત્યારે ઓલ ઇન્ડિયા રેડિયો, ત્યારે ઓલ ઇન્ડિયા રેડિયોના સમાચાર સાંભળીને એની જે હેડલાઇન હોય એ આવીને લખવાની ત્યાં મારી શરૂઆત થઈ અને that was really wonderful beginning. અને એટલી બધી એની મેં ટ્રેનિંગ મળી. એક બે વર્ષ કામ કર્યા પછી મેં બીજામાંથી આખરે જનશક્તિ અને જન્મભૂમિ વ્યાપારમાં આવ્યો અને ચોસઠથી આવ્યો. સડસઠના ઇલેક્શન વખતે મને બહુ જ ઇન્ટરેસ્ટ હતો દિલ્હી આવવાનો અને દિલ્હીમાં જગા હતી ત્યારે મારા ગુરુ ગિલાણીભાઈ હતા વ્યાપારના તંત્રી, એમણે મારી પોસ્ટિંગ અને ટ્રસ્ટમાં સૌરાષ્ટ્ર ટ્રસ્ટે મંજૂર કર્યું કે આપણે દિલ્હીની બ્યુરોમાં રાખો. દિલ્હીમાં જે અનુભવ મળ્યો ને એ દુનિયાનો અનુભવ થયો. હું દિલ્હી દરબારની કોલમ લખતો હતો ત્યાંથી, which was હજી આજે પણ જેટલા ઘણા બધાના ફોન આવ્યા આ એવોર્ડ પછી, તે લોકોએ દિલ્હી દરબાર દિલ્હી બોલે છે મારી કોલમો યાદ કરીને, it was really nostalgic. મને બહુ ખુશી થઈ કે લોકોને હજી યાદ છે મારા ચેપ્ટરો. મેં એના પુસ્તકો લખી નાખ્યા અત્યારે તો હવે ઇતિહાસના.
હવે આ ભંગાણ પછી પણ સેવન્ટી વનની વોર થઈ ત્યારે મને યાદ છે કે મારા જે તંત્રી અહીંયા આગળ મનુભાઈ મહેતા કરીને તંત્રી જન્મભૂમિના હતા, વ્યાપારમાં ગયેલા, એમણે મને પ્રોત્સાહન આપ્યું કે આપણે વોર કવર કરવી જોઈએ. આ હાલતમાં મને એમ કહ્યું ને અમે ગયા ત્યારે કોઈ વોર ઇન્સ્યોરન્સની કોઈ પ્રબંધ નહોતો, ખાલી અમે ટ્રેનિંગ થોડી ઇમિડિયેટ ટ્રેનિંગ મળી ગઈ, આર્મીનો યુનિફોર્મ મેજરનો મળી ગયો અને we have gone to the front. ત્યાં અગિયાર દિવસ હું રહ્યો ત્યાં આગળ અને ફ્રન્ટમાં આ લોકોની સાથે, અને ત્યાંથી લખીને પછી અહીંયા આવીને પણ જે લખ્યા તો ગુજરાત વિધાનસભાના સ્પીકર કુંદનલાલ ધોળકિયા હતા, એમણે પણ મને કાગળ લખ્યો કે તમારા છે બીજા બધા દોસ્તો, એ ફર્સ્ટ સર્ટિફિકેટ મને મળ્યું કે તમે on the spot war reporting કર્યું છે. અને આ વોર રિપોર્ટિંગ મને કારગિલ વખતે બહુ કામ આવ્યું. કારગિલની વોર વખતે અમે જે આખા જે સિરિયલ ચાલુ કરી ત્યારે તો મુંબઈમાં હતો, યુનિફોર્મમાં નહોતો, જે સિરિયલ ચાલુ કરીને દેશભક્તિ ભંડોળ અમારા ટ્રસ્ટે ચાલુ કર્યું ત્યારે પ્રવીણચંદ્ર ગાંધી અમારા મેનેજિંગ ટ્રસ્ટી હતા, ચેરમેન હતા બધા. એ લોકોએ કહેવાથી, અને તમને આશ્ચર્ય થશે કે આખા ઇન્ડિયામાં all time all India record Janmabhoomi ગ્રુપે તોડ્યો હતો. આઠ કરોડ જેટલી રકમ એકઠી થઈ મુંબઈ, રાજકોટમાં ફૂલછાબ, કચ્છ મિત્ર અને મુંબઈમાં જન્મભૂમિ વ્યાપાર, આ બધાનું જે કોન્ટ્રીબ્યુશન આવ્યા. જન્મભૂમિ માર્ગ ઉપર ફ્લોરા ફાઉન્ટેનમાં બહાર લાઈન લાગતી હતી અને તમને આંખમાં આંસુ આવે, મને અત્યારે મારા રૂવાડા ઊભા થઈ જાય હું કહું તો, કે લોકો હવાઈ ચપ્પલ પહેરેલા, ફાટેલા ચપ્પલ પહેરેલા લોકો લાઈનમાં ઊભા હતા પૈસા આપવા. એટલે એમ કહેવાય પત્રકારે નાનો અમથો જો ઈશારો મળે, જો કાનમાં તમને નાક અને કાન સરવા હોવા જોઈએ, જો તમને જરાક પણ એમાં થોડી માહિતી મળે તો તમે એમાંથી સારી વફાદાર રહીને આખી સ્ટોરી કરી શકો. એ મને ત્યારે કહ્યું હતું.
तो धन्यवाद हमसे बातचीत करने के लिए। कैमरा पर्सन नीलेश के साथ वैदेही काणेकर, ज़ी मीडिया, मुंबई।